દુર્ગુણોને ઉડાડતા જાઓ અને સદગુણોને ભરતા જાઓ.
સુધી પહોંચાડે.
હા, એક ઉડાડવું ને એક ભરવું.
એટલે
તમારે મોબાઈલમાં અમુક ડિલીટ કરવું પડે, કોમ્પ્યુટરમાં કરવું પડે ને, નથી જરૂર એને કાઢી નાખો, અને જરૂર છે એને પાછું ભરી લ્યો. એમાં આમાંય પણ છે ને, નથી જરૂર કાઢતા જાઓ, જે જરૂર છે તે ભરતા જાઓ. અને કેટલાય જન્મનું નથી જરૂર એ ભર્યું છે, કાઢો, અને જે જરૂર છે એ ભરી દો. થોડુંક જ થાય, આટલું જ થાય. આ તો હિસ્સા હિસ્સનું ભર્યું છે. કેટલાય જન્મનો, એકનું નહીં. નથી જરૂર ભર્યા જ રાખ્યું, ભર્યા જ રાખ્યું, ભર્યા જ રાખ્યું. આપણે હડ્યું હોય કેમ કાઢવા માંડીએ? શરીરમાં ક્યાંય પણ હડ્યું હોય તો નથી ડૉક્ટર કહેતા અહીંથી પગ કાપવો જ પડશે, જો પગ નહીં કાપો તો એ આગળ આગળ વધતું જાય.
ખેતીમાં.
એવું નથી લાગતું આપણે કેટલાય જન્મના હડેલા જ છે, હવે આ બધા દુર્ગુણો હડેલા જ છે, બધા કાઢો, કાઢી જ નાખો હવે.